દોસ્તો, ચારે તરફ રક્ષાબંધનની ઉજવણી સાથે સૌએ પોતપોતાના ભાઈઓને એ દરેક બહેનોએ રાખડી બાંધી છે. ત્યારે દોસ્તો, આ પવિત્ર દિવસે એક બહેન પોતાના ભાઈને રાખડીનું એ બંધન બાંધે છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે. પછી મુકેશ અંબાણી હોય કે અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય, ગમે તે હોય, એ પછી નીતા અંબાણી હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીએ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મુકેશ અંબાણીએ તેની બહેન પાસે રાખડી બંધાવી છે. આ સાથે એમની સાથે અનિલ અંબાણી પણ જોવા મળ્યા હતા. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે આખરે અનિલ અંબાણી અને મુકેશ અંબાણીએ તેની બહેનોને શું ગિફ્ટ આપ્યું છે અને આખરે એમ કહી શકાય કે તેમની બહેનો આજે શું કરે છે એ જાણવા માટે પણ અહીંયા સૌ કોઈ ઉત્સુક હોય છે. આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એટલે કે મુકેશ અંબાણીની બે સગી બહેનો છે. તેઓ લાઇમલાઇટથી દૂર રહે છે. આ મુકેશ અંબાણીની જ્યારે પણ વાત આવે છે ત્યારે આપણે ક્યારેય પણ એની બંને બહેનોમાંથી એક પણ બહેન વિશે વાત કરતા નથી. આ બંને બહેનોમાંથી એક બહેન વિધવા છે અને બીજી એ એના ભાઈના મિત્ર સાથે લગ્ન કર્યા છે. દોસ્તો, આજે નીતાના નણંદોને કોઈ જાણતું પણ નથી. આ અંબાણી પરિવારના બે પુત્રો વિશે આખી દુનિયા વાકેફ છે, પરંતુ આ પરિવારમાં બે દીકરીઓ પણ છે. આ વાત બહુ ઓછા લોકો જાણે છે. દોસ્તો, તમે જાણીને નવાઈ લાગશે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીનું નામ તો તમે સાંભળ્યું જ છે, પણ આ બંને વારંવાર ચર્ચામાં આવતા હોય છે, પરંતુ અંબાણી પરિવારની બે બહેનો વિશે તો કોઈ આજે જાણતું નથી. ત્યારે શું તમે જાણો છો? જો તમે જાણતા હોય તો એમના નામ કોમેન્ટ બોક્સમાં અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને બે અસલી બહેનો છે, પણ એમના વિશે કોઈ જાણતું નથી. દોસ્તો, તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણીને 4 બાળકો છે. એમાં બે દીકરા અને બે દીકરીઓનો સમાવેશ થાય છે. બંને દીકરીઓ દીપ્તિ અંબાણી અને નીના અંબાણી છે. મુકેશ અને અનિલ અંબાણીના જન્મ પછી જન્મેલી મોટી દીકરી દીપ્તિ સલગાંવકર પડોશમાં રહેતા દત્તરાજ સલગાંવકર સાથે લગ્ન કર્યા છે. તે તેના પરિવાર સાથે ગોવામાં રહે છે. જ્યારે ધીરુભાઈ અંબાણી એમના પરિવાર સાથે 1942માં મુંબઈ રહેવા માટે આવ્યા હતા. તે જ સમયે ઉદ્યોગપતિ વાસુદેવ સલગાંવકર એમનો પરિવાર આ જ બિલ્ડિંગમાં 14મા માળે રહેતો હતો. અંબાણી અને એમના પરિવાર વચ્ચે ખૂબ સારા સંબંધો હતા. વાસુદેવ સલગાંવકરના એ પુત્ર દત્તરાજ તેમના સારા મિત્ર હતા અને આ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની ત્યાં ઘણી બધી અવરજવર રહેતી હતી. એ દરમિયાન દત્તરાજે દીપ્તિને પોતાનું દિલ આપ્યું અને પછી પરિવારની સંમતિથી બંનેએ લગ્ન કરી લીધા. જ્યારે અંબાણી પરિવારમાં સૌથી નાની દીકરી એટલે કે મુકેશ અંબાણીની સૌથી નાની બહેનનું નામ નીના કોઠારી છે. પરિવારની આ સૌથી નાની બહેન હોવાને કારણે એને ખૂબ લાડ કરવામાં આવે છે, પરંતુ એનું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે. દોસ્તો, નીના કોઠારીના લગ્ન ઉદ્યોગપતિ ભદ્રશ્યામ સાથે થયા હતા. 1996ની વાત છે કે જ્યારે આ કોઠારીએ કેન્સર સામે લાંબી લડાઈની જંગ પૂરી કરી અને ત્યારબાદ વર્ષ 2015માં ભદ્રશ્યામ કોઠારીનું નિધન થાય છે. એમના પતિના અવસાન બાદ નીના પર દુઃખનો પહાડ તૂટી પડે છે, પરંતુ એમણે હિંમત ન હારી અને નીનાએ તેમની કંપનીનો હવાલો સંભાળ્યો છે.
વર્ષ 2015માં Kothari sugar and chemicals limited કંપનીને વધુ સારી રીતે આગળ વધારી અને નીનાને બે બાળકો અર્જુન અને નયનતારા છે. તેણે પોતાની પુત્રીના લગ્ન બિરલા પરિવારમાં કર્યા છે. નીના અને દીપ્તિ હંમેશા લાઇમલાઇટમાં જ રહે છે. બંને બહેનો તેમના ભાઈઓ અને એમની ભાભીને ખૂબ પસંદ કરે છે. આ ઉપરાંત દોસ્તો, ધીરુભાઈ અંબાણીના 4 સંતાનો છે એ આપણે કદાચ જાણતા ન હોઈએ. ત્યારે આપણે મુખ્યત્વે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી વિશે જ જાણતા હોઈએ છીએ. ત્યારે મુકેશ અંબાણી તો ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે અને એના વિશે તો અહીંયા સૌ કોઈ જાણે છે. પણ દોસ્તો, આ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી વિશે બહુ ઓછા લોકોને ખબર છે. આ અનિલ અંબાણી આખરે દેવાળિયા કેવી રીતે બની ગયા? આ અનિલ અંબાણી હંમેશા લાઇમલાઇટથી દૂર રહેતા હોય છે. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે.